નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. હું છું તમારો મિત્ર પારસ. આજે કેટલાક જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે. આજનું હવામાન કેવું રહેશે એની વાત કરીએ એ પહેલાં મિત્રો, યુટ્યુબ ચેનલના જે મિત્રો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલનું આઇકન દબાવી દે અને ફેસબુકના મિત્રો ફોલો કરી નાખજો. મિત્રો, બંગાળની ખાડીમાં જે સક્રિય સિસ્ટમ હતી એ બની ગઈ છે અને રાજસ્થાનમાં એક સક્રિય સાયક્લોન બની રહ્યું છે. તેના કારણે આજે કેટલાક જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે એની વાત કરીએ. આજે સવારે ચોવીસ કલાક દરમિયાન છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો હળવો વરસાદ અને સૌરાષ્ટ્ર કચ્છમાં એકલ દોકલ ઝાપટાનો માહોલ રહેશે. સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ. ઉત્તર બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર બની રહ્યું છે. આગામી ચોવીસ કલાક દરમિયાન આ સિસ્ટમ ધીમી ગતિએ ઉત્તર દિશામાં વધશે અને આગામી ત્રણ દિવસ એ વિસ્તારોમાં જ આ સિસ્ટમ રહેવાની છે. ચોમાસાની ધરી પોતાના નોર્મલ સ્થાન ઉપર છે. લો પ્રેશર સિસ્ટમ સિવાય આઠસો પચાસ એસપી ઉપર જોઈએ. સ્ટ્રોંગ સર્ક્યુલેશન એક રાજસ્થાન ઉપર જોવા મળી રહ્યું છે. બીજું સર્ક્યુલેશન એક પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ ઉપર જોવા મળ્યું છે. સાતસો એસપી ઊંચાઈ ઉપર એક સર્ક્યુલેશન રાજસ્થાન ઉપર છે, જે ચોવીસ કલાક દરમિયાન ધીમે ધીમે આગળ વધશે. તેનો એક છેડો ઉત્તર ગુજરાતને કચ્છ સુધી લંબાઈ રહ્યો છે, જેથી આગામી ચોવીસ કલાકમાં આ વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતાઓ ગણી શકાય. આજે કયા વિસ્તારોમાં વધુ વરસાદની વાત કરીએ. દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો હળવો વરસાદ રહેશે અને એકલ દોકલ ઝાપટા પડી શકે છે. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા અને પાટણ અને મહેસાણામાં ચોવીસ કલાક દરમિયાન ઘણા સ્થળોએ હળવો મધ્ય વરસાદ અને એકલ દોકલ સ્થળે બે ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. એકાદ સ્થળે ભારે વરસાદની પણ શક્યતા ગણી શકાય. રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારોમાં, કચ્છમાં ઉત્તર કચ્છ, કચ્છના ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો છે તેમાં અને પૂર્વ કચ્છમાં આગામી ચોવીસ કલાકમાં હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળમાં બે ઇંચ જેટલો વરસાદ, એથી વધારે પણ વરસાદની શક્યતાઓ ગણી શકાય. સૌરાષ્ટ્રમાં ગઈકાલે ઝાપટા કરતાં આજે વધારો થઈ શકે વરસાદનો. દક્ષિણ સૌરાષ્ટ્ર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલીના અમુક વિસ્તારો, ભાવનગરના અમુક વિસ્તારો, રાજકોટ, મોરબી જિલ્લામાં જેમ જ સુરેન્દ્રનગરના ઉત્તરના જે વિસ્તારો છે તેમાં છૂટા છવાયા હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે અડધોથી એક ઇંચ જેટલો વરસાદ પડી શકે છે આગામી ચોવીસ કલાકમાં. તો આ હતી આગામી ચોવીસ કલાકની વરસાદની અપડેટ. ગુજરાત વેધર ફેસબુક પેજમાં જોતા હોય તો પેજને ફોલો કરી દેવા વિનંતી.